માં જાનકીને વંદના કરતા ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, માં સીતા કોણ છે? તો કે જનક સુતા જગજનની જાનકી, જનક રાજાની દીકરી છે. અહીંયા બધા વડીલો બેઠા, વડીલોને ખબર જ હશે, જનક રાજાની હગી દીકરી નહોતી હો સીતા. કથા સાંભળજો, છોકરાઓને કહેજો. એ મિથિલાની અંદર ચારે બાજુ અકાળ પડ્યો ને એટલે જનક રાજા સ્વયં હળ લઈને નીકળ્યા હતા ખેતરની અંદર. એ હળ લઈને નીકળ્યા, ખેતી કરતા હતા ને, તો ખેતી કરતા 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 જનક રાજાને ઠેસ આવી. ઠેસ આવી એટલે હળ ઊંચું કર્યું તો જોયું તા તો એક નાની અમથી કન્યા અંદર પ્રગટ થઈ. એ જે કન્યા હતી બીજા કોઈની કોણ છે? માં સીતા, જે ભૂમિની દીકરી છે, પૃથ્વીની દીકરી છે. એટલે વાલ્મીકી રામાયણમાં એવું પણ લખેલું છે કે માં જાનકી છેલ્લે ભૂમિમાં સમાણા છે. મારી પાસે સમય હશે તો એ કથા પણ મારે તમને કહેવી છે. બહુ સરસ મજાની કથા છે સાહેબ. માં જાનકી સીતા ઉપર આખા સમાજે આક્ષેપ નાખ્યો હતો. ગઈકાલે કદાચ મેં કથામાં કીધું હતું, આ સમાજ છે ને, સમાજની ઉપર કોઈ દી ભરોસો નહીં કરતા. સમાજે કોઈ દી કોઈને હક લેવા દીધું નથી. આનું નામ જ સમાજ છે. એ ડગલે ને પગલે નૈડા જ કરે, નૈડા જ કરે, નૈડા જ કરે. કાંઈક તમે સારું કરતા હો એટલે તરત આડા આમ રોડા નાખી દે હો. ખાલી એક વખત ઈમાનદારીથી રામાયણ વાંચજો સાહેબ, સીતા જેવું પાત્ર દુનિયામાં તમને ક્યાંય નહીં મળે. પણ મજાની વાત જો સાહેબ, એ સીતા ઉપર છે ને સમાજે એટલું બધું દુઃખ મોકલ્યું છે ને, વાત જવા દ્યો. તમને મને બધાને ખબર હશે, હાવ ઈમાનદારીથી કથા કરો, સાંભળજો. એ કોઈ પણ બેન દીકરીને ત્યાં શિવરનની કરો, કોઈ પણ બેન દીકરીને ત્યાં દીકરો થવાનો હોય, પેટમાં બાળક હોય ને દીકરો થવાનો હોય, ત્યારે હાવ સાચું કહેજો, એ પિયરે જાય કે ન જાય? શ્રીમંત કર્યા પછી એ પિયરે ગયા પછી પેલું ઘોડિયું કોણ લઈ દે? બાપ લઈ દે, બરાબર ને? ઘોડિયું છે ને બાપ લઈ દે, અને બાપે આપેલા ઘોડિયાની અંદર ઈ સંતાનોને ઝુલાવે. પણ કહેતા બહુ દુઃખ થાય છે સાહેબ, આ જગતની માં જાનકી સીતાએ બે દીકરાને જણ્યા, પણ એના બાપે એને ઘોડિયું નહોતું આપ્યું. સીતાને બે દીકરાને ઝુલાવવા હતા ને ત્યારે વડની વડવાયું ભેગી કરી અને લવ અને કુશને બેયને ઝુલાવ્યા હતા.
એટલું જ નહીં સાહેબ, વાલ્મીકી રામાયણમાં લખેલું છે, ક્યારેક વાંચજો, વાલ્મીકી રામાયણમાં લખેલું છે, માં જાનકીને પ્રસૂતાની પીડા બહુ થતી હતી ને, પેટમાં બાળક હતું, બાળક થવાના છે, એ સમયે માં સીતાને બહુ પીડા થતી હતી. સમાજની કોઈ પણ બેન દીકરી હોય, યાદ રાખજો, એ બાળક થવાનું હોય ને એટલે આજુબાજુમાં કોક ને કોક તો સ્ત્રી હોય જ તે. પણ આ જગતની માં સીતાએ એકને બે બાળકોને જન્મ આપ્યા ત્યારે આજુબાજુમાં કોઈ સ્ત્રી નહોતી, અને કોઈ નહોતું ને એટલા માટે સીતા માતા રાડો પાડતા પાડતા વાલ્મીકી ઋષિને કહે છે, હે વાલ્મીકી ઋષિ, બહુ પીડા થાય છે. વાલ્મીકી ઋષિએ કીધું, બેટા હું પુરુષ છું, અત્યારે તારો સમય છે, તારા ગર્ભમાં બાળકો પેદા થવાના, જન્મ લેવાના છે, હું અંદર ન આવી શકું. એક કામ કર, તને પીડા થાય છે તો કે હા, એક કામ કર, આ ભૂમિ છે ને તારી માં છે, તારી માને બોલાવ, ઈ અવશ્ય ને આવશે. વાલ્મીકી રામાયણમાં લખેલું છે સાહેબ, આ સીતા માતાએ પોતાની માં ભૂમિને બોલાવીને કીધું, માં આવા સમયે તો મારે તારી જરૂર છે. વાલ્મીકી રામાયણમાં લખેલું છે, એ સમયે ભૂમિ માતા આવ્યા, ભૂમિ માતાએ આવી અને સીતાજીની પ્રસૂતા કરાવી છે. મારી મૂળ વાત કહેવાની છે, એ સમાજે કોઈ દી કોઈને હારા કીધા નથી ને હારા કહેશે પણ નહીં. માં જાનકીની ઉપર હોતે વિતાવી છે લોકોએ. અને દુનિયામાં સૌથી વધારે દુખી કોણ થાય ભાઈ? સારા માણસો બહુ દુખી થાય. બહુ સાચી વાત છે સાહેબ, સારા માણસો બહુ દુખી થાય. હારી દીકરી હોય, હારો છોકરો હોય, હારા માં જોજો, એ બહુ દુખી થાય. એટલા વર્ષોના અનુભવ, આ મારી એકસો પિસ્તાળીસમી કથા છે તમારા આશીર્વાદથી, પણ મેં જોયું છે સાહેબ, સારો માણસ બહુ દુખી થાય. ડગલે ને પગલે લોકો એને હેરાન કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે. પણ કોને ખબર ભગવાને કંઈક આ નવું ઘડ્યું હશે ઇતિહાસ. સારો માણસ બહુ દુખી થાય. માં જાનકી, મેં એટલા વર્ષોથી વાંચું છું વાલ્મીકી રામાયણ, તુલસીકૃત રામાયણ, મેં જોયું માં જાનકીનો ક્યાંય વાક જ નથી હો. તમારા હાથમાં ગ્રંથ આવે તો ક્યારેક વાંચજો સાહેબ, જાનકી માતા સીતાનો ક્યાંય વાક નથી, છતાં પણ સમાજે એને હક નથી લેવા દીધું. ખાલી એક વ્યક્તિ એમ કીધું કે સીતા પવિત્ર નથી, તા તો બધા એને કાઢી મૂકી. બોલો.